ખેડા એસીબીની લિંબાસીમાં સફળ ટ્રેપ. લિંબાસી પોલીસ કોન્સ્ટેબલ લાંચ લેતા રંગે હાથ ઝડપાયો. પોલીસ કોન્સ્ટેબલ પંકજ કુમાર તખતસંગ મેર લાંચ લેતા ઝડપાયા. કંપનીના માણસને જાહેરનામા ભંગનો ગુનો ન દાખલ કરવા માંગી હતી લાંચ. જાહેરનામા ભંગનો ગુનો દાખલ ન કરવા સાહેબે રૂપિયા સાઠ હજાર માંગ્યા છે કઈ માંગી હતી લાંચ. ફરિયાદીએ રકઝક કર્યા બાદ રૂપિયા ચાળીસ હજાર લાંચ આપવાનું થયું હતું નક્કી. માંગેલી રૂપિયા ચાળીસ હજારની લાંચ જે રૂપિયા લેતા કોન્સ્ટેબલ રંગે હાથ ઝડપાયા. ફરિયાદી લાંચ ન આપવા માંગતા હોય કર્યો હતો એસીબીનો સંપર્ક.
જી સાહેબ, આપનો પરિચય?
હું J I Patel, police inspector, Kheda A C B police station, Nadiad.
સાહેબ, આજે જે એસીબી દ્વારા સફળ ટ્રેપ કરવામાં આવી છે, આખી અ, મામલો શું હતો, ઘટના શું હતી?
આજે તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસના રોજ ખેડા એસીબી પોલીસ સ્ટેશન દ્વારા એક લાંચના સફળ છટકાનું આયોજન કરવામાં આવેલું. એમાં હકીકત એવી છે કે ફરિયાદી એક જાગૃત નાગરિક છે અને ફરિયાદી શ્રીની લીંબાસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં એક એગ્રો કંપની આવેલી છે કે જ્યાં પરપ્રાંતીય મજૂરો લઈ અને કામ કરતા હોય છે. તો એ પૈકી એક મજૂરને રોડ અકસ્માત થતાં એમનું મૃત્યુ થયેલું, જે બાબતે લીંબાસી પોલીસ સ્ટેશનમાં ગુનો પણ દાખલ થયેલો છે. તો આ પરપ્રાંતિયોની તપાસ કરવા માટે લીંબાસી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર તેમના સ્ટાફ સાથે ફરિયાદીશ્રીની કંપનીમાં ગયેલ અને ત્યાં બે ફરી પરપ્રાંતીય વ્યક્તિ મળી આવતા તેઓને પોલીસ સ્ટેશન ખાતે લઈ ગયેલ અને ફરિયાદીશ્રીને જણાવેલ કે તમે લીંબાસી પોલીસ સ્ટેશન ખાતે આવીને મળી લેશો. જે અનુસંધાને ફરિયાદીશ્રી લીંબાસી પોલીસ સ્ટેશન ખાતે જાય છે ત્યારે હાલ જે લાંચના છટકા દરમિયાન જે આરોપી પકડાયેલ છે, પોલીસ કોન્સ્ટેબલ પંકજભાઈ મેર, તેઓ ફરિયાદીશ્રીને મળે છે અને એવું જણાવે છે કે જાહેરનામા ભંગનો કેસ ન કરવા માટે સાહેબે સાહીઠ હજાર રૂપિયા કહ્યા છે. તો ફરિયાદી રકઝકની વિનંતી કરે છે, એટલે છેલ્લે ત્રીસ હજાર રૂપિયા આપવા પડશે અને દસ હજાર રૂપિયા પોતાના, એમ કરીને ચાલીસ હજાર રૂપિયાની લાંચની માગણી કરે છે. ફરિયાદી આ લાંચની રકમ આપવા માંગતા ન હોય તેઓ અત્રેના ખેડા એસીબી પોલીસ સ્ટેશન ખાતે આવી આરોપી પંકજભાઈ વિરુદ્ધ ફરિયાદ આપતા ફરિયાદીશ્રીની ફરિયાદ આધારે લાંચના છટકાનું આયોજન કરતા પંચો રૂબરૂ લાંચના છટકાનું આયોજન કરવામાં લીંબાસી ખાતે આવેલ. તે દરમિયાન હાલના આરોપી પં હાલના આરોપી ટ્રેપ દરમિયાન રૂપિયા ચાલીસ હજારની લાંચ લેતા પકડાઈ ગયેલ છે. હાલ આ આરોપીને એસીબી દ્વારા રાઉન્ડ અપ કરવામાં આવે છે અને આગળની તપાસ ચાલુ છે.
સાહેબ, આ સમગ્ર ઘટનાની અંદર જે રીતે કોન્સ્ટેબલ જણાવી રહ્યા હતા કે સાહેબે સાઠ હજાર રૂપિયાની માંગ કરી છે, કયા છે, તો આ મામલે શું તપાસ?
હાલના તબક્કે police inspector Limbasi police station વિરુદ્ધના એવા કોઈ સીધા પુરાવા મળી આવેલ નથી. આરોપી જે પકડાયેલ છે એમને એવું જણાવેલ છે કે સાહેબે સાહીઠ હજાર રૂપિયા કહ્યા છે અને છેલ્લે રકઝકમાં ત્રીસ હજાર કહ્યા છે. હાલના કોઈ સીધા પુરાવા નથી એમના.
સમગ્ર ઘટનામાં કોઈ વીડિયો કે ઓડિયો પુરાવા રૂપે
હા, ફરિયાદીશ્રી દ્વારા જે આરોપી હાલ પકડાયેલ છે પંકજભાઈ, એમનું જે પ્રી રેકોર્ડિંગ કરીને રજૂ કરવામાં આવે તે કબજે લેવામાં આવેલ છે.